શિવ પુરાણ અનુસાર શિવજીને ક્યાં દ્રવ્યો અર્પણ કરવાથી કેવા ફળ મળે છે? બીલ વૃક્ષનું મહત્વ શું છે? શિવપુરાણમાં વર્ણવવામાં આવ્યું છે કે ભગવાન શિવને અર્પણ કરવામાં આવતી વિવિધ વસ્તુઓનું પરિણામ શું છે. શિવપુરાણ મુજબ જાણો કે ભગવાન શિવને અર્પણ કરવાથી કયું ફળ પ્રાપ્ત થાય છે. એક. ભગવાન શિવને ચોખા અર્પણ કરવાથી સંપત્તિ આવે છે. બે. તલ ચડાવવાથી પાપોનો નાશ થાય છે. ત્રણ. જળ ચડાવવાથી સુખમાં વૃદ્ધિ થાય છે. ચાર. ઘઉં અર્પણ કરવાથી સંતાનની વૃદ્ધિ થાય છે. આ ઘઉં ભગવાનને અર્પણ કર્યા પછી તે ગરીબોમાં વહેંચી દેવા જોઈએ. શિવ પુરાણ મુજબ જાણો કે ભગવાન શિવને કયા રસ દ્રવ્ય અર્પણ કરવાથી કેવા ફળ મળે છે. એક. તાવ તાવ ના કિસ્સામાં ભગવાન શિવને જળ ચડાવવાથી તાત્કાલિક લાભ મળે છે. જલધારા દ્વારા શિવજીની ઉપાસના કરવાથી સંતાનની વૃદ્ધિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જો નપુંસક વ્યક્તિ ભગવાન શિવને શુદ્ધ ઘીનો અભિષેક કરવા સક્ષમ હોય અને બ્રાહ્મણોને ભોજન પ્રદાન કરે છે અને સોમવારે વ્રત રાખે છે, તો તેની સમસ્યાનું નિદાન શક્ય છે. ત્રણ. શિવ ભગવાનને બુદ્ધિ પ્રતિભા વધારવા માટે સાકર મિશ્રિત દૂધ અર્પણ કરો. ચાર. સુગંધિત તેલથી ભગવાન શિવનો અભિષેક કરવાથી સમૃદ્ધિ વધે છે. પાંચ. જો શિવલિંગ પર શેરડી શેરડી નો રસ ચડાવવામાં આવે તો બધા પ્રકારના આનંદ પ્રાપ્ત થાય છે. છ. શિવજીને ગંગા જળ ચડાવવાથી ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત થાય છે. સાત. ભગવાન શિવને મધથી અભિષેક કરવાથી રાજયક્ષા, ક્ષયરોગમાં રાહત થાય છે. શિવ પુરાણ મુજબ જાણો કે ભગવાન શિવને કયું ફૂલ ચડાવવામાં આવે છે અને તેનું શું ફળ મળે છે. એક. લાલ અને સફેદ આકડાના ફૂલોથી ભગવાન શિવની પૂજા કરવાથી ભોગ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. બે. ચમેલીના ફૂલોથી પૂજા કરવાથી વાહનનું સુખ મળે છે. ત્રણ. અળસીના ફૂલોથી ભગવાન શિવની પૂજા કરવાથી ભગવાન સાધક ભગવાન વિષ્ણુને પ્રિય થાય છે. ચાર. શમીપત્ર પાંદડાની પૂજા કરવાથી મુક્તિ પ્રાપ્ત થાય છે. પાંચ. બેલાના ફૂલથી પૂજા કરવાથી એક સુંદર અને સુશીલ પત્ની મળે છે. છ. જો તમે જુહી ફૂલથી શિવજીની પૂજા કરો છો તો તમારા ઘરમાં ક્યારેય પણ અન્નની તંગી થશે નહીં. સાત. કરણના ફૂલોથી શિવજીની પૂજા કરવાથી નવા કપડાનું સુખ મળે છે. આઠ. હરિસિંગાર પારિજાતના ફૂલોથી પૂજા કરવાથી સંપત્તિમાં વધારો થાય છે. નવ. ધતુરાના ફૂલથી પૂજા કરવા પર ભગવાન શંકર એક યોગ્ય પુત્ર પ્રદાન કરે છે, જે કુટુંબનું નામ રોશન કરે છે.
દસ. લાલ દાંડીવાળા ધતુરાને પૂજામાં શુભ માનવામાં આવે છે. અગિયાર. દુર્વાથી પૂજા કરવાથી ઉંમર વધે છે. બિલ્વ વૃક્ષનું મહત્વ. એક. બીલીપત્રના ઝાડની આસપાસ સાપ આવતા નથી. બે. જો કોઈનો મૃતદેહ બિલ્વવૃક્ષની ઝાડની છાયામાંથી પસાર થાય છે, તો વ્યક્તિને મોક્ષ મળે છે. ત્રણ. વાતાવરણમાં અશુદ્ધિઓ શોષી લેવાની સૌથી વધુ ક્ષમતા બીલીના ઝાડમાં છે. ચાર. ચાર, પાંચ, છ કે સાત પાંદડાવાળું બીલીપત્ર મેળવનાર ખૂબ જ ભાગ્યશાળી હોય છે અને તે બીલીપત્ર શિવજીને અર્પણ કરે છે તેને અનંત ગણું ફળ મળે છે. પાંચ. બીલીપત્રના ઝાડને કાપવાથી રાજવંશનો નાશ થાય છે અને બિલ્વવૃક્ષ વાવવાથી વંશવૃદ્ધિ થાય છે. છ. સવારે બિલ્વવૃક્ષના દર્શન કરવાથી પાપોનો નાશ થાય છે. સાત. બીલીના ઝાડને પાણી પાવાથી પૂર્વજો સંતુષ્ટ થાય છે. આઠ. સફેદ આકડો અને બીલીપત્ર સાથે ચડાવવાથી વિપુલ પ્રમાણમાં લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. નવ. તાંબુ અને બિલ્વવૃક્ષના વિશેષ પ્રયોગથી ઋષિમુનિઓ સોનાનું નિર્માણ કરતા હતા. દસ. જીવનમાં ફક્ત એક જ વાર અને ભલે તમે ભૂલથી શિવલિંગને બીલીપત્ર ચડાવવાથી બધા પાપોથી મુક્તિ મળે છે. અગિયાર. બીલીપત્રના ઝાડનું વાવેતર, તેનું પાલન અને ઉછેર કરવાથી મહાદેવના સાક્ષાત્કાર કરવાનો ફાયદો મળે છે. કૃપા કરીને બિલ્વ વૃક્ષ વાવો. બિલ્વપત્ર માટે ઝાડનું નુકસાન ન કરો. ખાસ ભગવાનની પૂજા કરતી વખતે મનનો ભાવ પવિત્ર રાખવો જોઈએ. જય મહાદેવ. ભગવાન ભોળાશંભુ સૌની મનોકામના પૂર્ણ કરે.